આજે આપણે પાલક પનીર બનાવીશું. તેના માટે આપણે એક જોડી જેટલી પાલક લીધી હતી અને તેને આપણે સારી રીતે ધોઈ લીધી છે. હવે આપણે 4 ડુંગળી, 2 ટામેટાં, લસણ, આદું અને લીલા મરચાં લીધા છે. મસાલામાં આપણે હળદર, ધાણા પાવડર, દૂધની ક્રીમ, લાલ મરચું, જીરું અને પનીર 200 ગ્રામ જેટલું લીધું છે. એક તપેલીમાં આપણે પાણી ગરમ કરવા મૂક્યું હતું. તે પાણી ગરમ થઈ જાય એટલે આપણે પાલકને તેમાં ઉમેરી દઈશું અને પાલકને આપણે 5 મિનિટ જેવું ગરમ પાણીમાં ઉકળવા દઈશું. 5 મિનિટ પછી આપણી પાલક સારી રીતે ઉકળી ગઈ છે. આપણે હવે તેને કાનાવાળા ટોપામાં કાઢી લઈશું. પાલકને આપણે હવે ઠંડી થવા દઈશું. જ્યાં સુધી આપણી પાલક ઠંડી થાય છે ત્યાં સુધી આપણે કઢાઈ ગરમ કરવા મૂકીશું અને કઢાઈમાં તેલ નાખી દઈશું. તેલ નાખ્યા પછી આપણે કઢાઈમાં જીરું નાખી દઈશું. જીરું સારી રીતે શેકાઈ જાય એટલે તેમાં આપણે આદુ, લસણ, મરચાં નાખી દઈશું અને તેને પણ આપણે તેલમાં સારી રીતે શેકી લઈશું. પછી આપણે તેમાં ડુંગળી નાખી દઈશું અને ડુંગળીને પણ સારી રીતે શેકી લઈશું. ડુંગળી આપણી સારી રીતે શેકાઈ ગઈ છે. આપણે હવે તેમાં ટામેટાં ઉમેરી દઈશું અને ટામેટાને પણ આપણે સારી રીતે તેલમાં શેકાવા દઈશું. ડુંગળી ટામેટાં આપણા સારી રીતે શેકાઈ ગયા છે. આપણે હવે ગેસ બંધ કરીને પછી ડુંગળી ટામેટાને ઠંડા થવા દઈશું. પાલક આપણી સારી રીતે ઠંડી થઈ ગઈ છે. તેને આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું અને ટામેટાં અને ડુંગળી જે શેકીને રાખ્યા હતા તે પણ ઠંડા થઈ ગયા છે. તેને પણ આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું અને ઢાંકણું બંધ કરીને તેને ક્રશ કરી લઈશું. આપણી પાલકની ગ્રેવી બનીને તૈયાર છે. આપણે હવે એક પેન ગરમ કરવા મૂકીશું અને તેમાં તેલ નાખી દઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં આપણે લાલ મરચું નાખીશું, હળદર નાખીશું અને ધાણા પાવડર નાખી દઈશું અને આપણે મસાલાને તેલમાં 2થી 3 મિનિટ શેકી લઈશું. પછી આપણે જે પાલકની ગ્રેવી બનાવીને રાખી હતી તે આપણે મસાલામાં નાખી દઈશું. પાલકની ગ્રેવીને આપણે મસાલામાં સારી રીતે મિક્સ કરી દઈશું અને મિક્સ કર્યા પછી આપણે તેને 5 મિનિટ જેવું ઢાંકણું ઢાંકીને તેને ચડવા દઈશું. 5 મિનિટ પછી આપણે ઢાંકણું ખોલીને જોઈ લઈશું અને તેમાં આપણે દૂધની મલાઈ નાખી દઈશું, ગરમ મસાલો નાખીશું અને સ્વાદ પ્રમાણે તેમાં આપણે મીઠું નાખી દઈશું અને આપણે તેને ગ્રેવીમાં સારી રીતે મિક્સ કરી દઈશું. આપણી પાલકની ગ્રેવી સારી રીતે બની ગઈ છે. તેમાં આપણે હવે પનીર ઉમેરી દઈશું. પનીરને આપણે ગ્રેવીમાં સારી રીતે મિક્સ કરી દઈશું.
પાલક પનીર ઉપર નાખવા માટે આપણે એક વઘાર તૈયાર કરીશું. તેના માટે આપણે તેલ ગરમ કરવા મૂક્યું છે અને તેલ ગરમ થઈ જાય એટલે તેમાં આપણે લસણની કળી નાખી દઈશું અને થોડું આપણે તેમાં લાલ મરચું નાખી દઈશું અને પછી ગેસ બંધ કરી દઈશું. આપણું પાલક પનીર બનીને તૈયાર છે. તેના ઉપર આપણે લસણનો વઘાર રેડી લઈશું અને તેના ઉપર આપણે થોડી દૂધની મલાઈ પણ નાખી દઈશું. આપણું પાલક પનીર બનીને તૈયાર છે.